GUJRAT ના ગુજસીટોક કાયદાની કડકાઈથી ગુંડાગીરી પર કાબુ મેળવ્યા બાદ એક અનોખી અને ચર્ચાસ્પદ ઘટનામાં SURAT શહેર પોલીસે એક ડોક્ટરનો ચાર વર્ષથી ગેંગના કબજામાં રહેલો સાડા ત્રણ કરોડ રૂપિયાનો બંગલો માલિકને પરત કરાવ્યો છે. ગુજસીટોકનો ગુનો દાખલ થતા જ ગેંગના સભ્યો ઘૂંટણીએ ચાલતા આવ્યા અને કબજા કરેલ બંગલાની ચાવી પોલીસને આપી અને પોલીસે આ ચાવી મૂળ માલિકને આપી હતી. ઘટનાની વિગતવાર માહિતી જણાવતા POLICE અધિકારીઓએ જણાવ્યું હતું કે ગોરાટ રોડ પર આવેલ અમીરો હાઉસમાં બંગલો નંબર પિસ્તાળીસના માલિક ડોક્ટર મોહમ્મદ ઝાકીર અયુબ મેમણ છે. ચાર વર્ષ પહેલા ગેંગના મુખ્ય લીડર ઇમ્તિયાઝ ઉર્ફે સદ્દામ ઇકબાલ બચાવ અને તેની ગેંગે આ બંગલા પર ગેરકાયદે કબજો જમાવ્યો હતો. ગેંગના આતંકના કારણે ડોક્ટર અને તેમના પરિવાર પોતાના જ ઘરમાં પ્રવેશ કરી શકતા ન હતા. આ સમયગાળા દરમિયાન ડોક્ટર મેમણે પોલીસમાં ફરિયાદ કરી હતી, પરંતુ ગેંગના દબદબા અને ડરના કારણે કબજો મુક્ત ન થઈ શક્યો. આ મામલામાં નિર્ણાયક વળાંક ત્યારે આવ્યો જ્યારે SURAT સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા સદ્દામ અને તેની ગેંગ વિરુદ્ધ ગુજસીટોક કાયદા હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી. ગુજસીટોક કાયદો ખૂબ કડક છે અને તે હેઠળ જામીન મેળવવું લગભગ અશક્ય છે. આ ગુનો દાખલ થતાં જ ગેંગના સભ્યમાં ભયનો માહોલ ફેલાઈ ગયો. આ ભયનું પરિણામ એ આવ્યું કે ગેંગનો એક સભ્ય સાજિદ પઠાણ જાતે બંગલાની ચાવી લઈ એસઓજી POLICE પાસે પહોંચી ગયો અને ચાવી સોંપી દીધી. આ ઘટનાની ગંભીરતા અને કાયદાની તાકાત દર્શાવતા માટે SURAT POLICE કમિશનર અનુપમસિંહ ગેહલોતે પોતે આ મામલામાં રસ લીધો. ચાર વર્ષ બાદ POLICE કમિશનરના હસ્તે જ બંગલાની ચાવી ડોક્ટર મેમણ અને તેમના પરિવારને પરત સોંપવામાં આવી હતી. આ ક્ષણે ડોક્ટર અને તેમની પત્ની ભાવુક થઈ ગયા. લાંબા સમયથી ચાલી રહેલ સંઘર્ષનો અંત આવતા તેમના ચહેરા પર રાહતની લાગણી સ્પષ્ટ દેખાતી હતી. આ પ્રસંગે ડોક્ટર મેમણ દંપતીએ એસઓજી ડીસીપી અને ડોગ પીઆઈને પોતાના હાથથી મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું. POLICE કમિશનર ગેહલોતે કહ્યું, આ ઘટનાથી સ્પષ્ટ થાય છે કે ગુજસીટોક જેવો કડક કાયદો ગુંડા અને માફિયાઓ માટે મોટી મુસીબત બની શકે છે. આ પ્રથમ ઘટના છે જ્યારે ગુજસીટોકનો ગુનો દાખલ થયા બાદ ગેંગમાં આટલો ભય પસર્યો કે સામેથી કબજો કરાયેલ સંપત્તિની ચાવી આપવા માટે પહોંચ્યા.
SURAT પોલીસનો ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગીએ છીએ કે અમે આ પિછલા ત્રણ વર્ષથી હેરાન થતા હતા. આમાં અમારો નકુમ સાહેબ, સોનારા સાહેબે અને કમિશનર સાહેબે અમારો બહુ જ સાથ આપ્યો છે. એના બદલ અમે ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ.
આ જે વ્યક્તિઓ હતા તેમને તમારું મકાન જે પડાવ્યું હતું, આ બાદ તમને કેટલી હેરાનગતિ થઈ હતી?
અમે પિછલા ત્રણ વર્ષથી એના પાછળ એટલા બધા હેરાન થતા હતા ને કે અમે કોઈને કહી બી નથી શક્યા. અમે એના પાછળ બહુ જ મહેનત કરી છે. કે બહુ માથાભારે માણસ હતો ને કોઈના કયામાં આવતો નહીં હતો ને લુખ્ખી દાદાગીરી કરતો હતો અહીંયા આવીને અમારી પાસે.
આરોપી જે છે સદ્દામ ગુડીલ ગેંગનો ઇમ્તિયાઝ સદ્દામ અને ઉમર પિલ્લા જે છે એને જો ડૉક્ટર ઝાકીરનું જે ઘર છે એ પચાવી પાડેલું ત્રણ વર્ષ પહેલાં. એને દસ કરોડનું એક બિલ્ડિંગ બતાવીને એમાં રોકાણ કરવાનું છે એમ કહી અને ત્રણ પોઈન્ટ સિત્તેર કરોડના પોતાના બંગલાની જે છે એ રકમ ઉપજશે એવું કહી અને ત્રણ સિત્તેર પેલા બિલ્ડિંગમાં જમા થઈ ગયા. એ રીતે એનું ઘર જે છે ખોટા કબજા રસીદથી પડાવી લીધેલું. ત્રણ ચાર વર્ષથી પોલીસના ધક્કા ખાતો હતો. ત્યારબાદ ઇમ્તિયાઝ સદ્દામ ગેંગ વિરુદ્ધમાં ટોટલ અત્યારે સાત અને અગાઉના તેર એમ ટોટલ તેર ગુનાઓ દાખલ થયેલ છે અને ગુજસીટોક પણ દાખલ થતાં સજ્જાદ કાપડિયા કરીને જે જુગારી છે, જે જેણે આ ઘર ઉપર કબજો કરેલો હતો, તે ત્યાંથી ઘર મૂકીને ભાગી ગયો અને જે ચાવી છે ઘરની એ એસઓજીમાં આવીને એણે જમા કરાવી દીધી અને કીધું કે ડૉક્ટર ઝાકીર હુસેનને આ પરત કરવામાં આવે. ત્યારબાદ માનનીય POLICE કમિશનર શ્રીના હસ્તે આ ડૉક્ટર ઝાકીર હુસેનને જે છે પોતાના ઘરની ચાવી સુપ્રત કરવામાં આવી છે.